નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુખદેવ, ગુજરાત કા કિસાન મારી યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કપાસ જેવા પાક મુખ્ય ખરીફના એના વિશે વાત કરવાની છે. હાલની તારીખની અંદર કપાસમાં 20 દિવસથી માંડી અને એક મહિનાના 30-35 દિવસના કપાસ આજે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. તો કપાસની અંદર સતત વરસાદ 15 દિવસ 10 દિવસ આવવાથી કપાસની અંદર અત્યારે પીળાશ અને ખેડૂતોને રૂટ ડેવલપમેન્ટ જેને કહેવાય કે ભાઈ આજે ગ્રોથ અને વિકાસ પણ નથી કરી રહ્યા. તો ખેડૂતો અલગ અલગ પ્રકારના મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ, ચિલેટેડ માઇક્રોન્યુટ્રન્ટ, ફર્ટિલાઇઝર આવા પ્રકારના ઘણા ખરા દવાઈઓ આપી રહ્યા છે. તો આપણે આજે એવી એક પ્રોડક્ટની વાત કરવાની છે. માર્કેટની અંદર આવતા ફર્ટિલાઇઝરની મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ચિલેટેડની અંદર અલગ માર્કેટ કરતાં પણ વિશેષ એનું રિઝલ્ટ જોવા મળે છે અને ખેડૂતો એને ઓળખતા પણ છે. તો આવા પ્રકારની આપણે એક એવા ફર્ટિલાઇઝરની વાત કરવા જઈ રહ્યા છું ખેડૂત મિત્રો, કે એની અંદર માર્કેટમાં આપણા ખેતરની અંદર કપાસ જેવા પાકમાં, કપાસ હોય, શાકભાજી હોય, તલ હોય, એની અંદર કોઈ પણ પાકમાં આપવાથી શરૂઆતનો જે વેજીટેટિવ ગ્રોથ આધારમાં હાલમાં કપાસ પીળા જોવા મળી રહ્યા છે. કપાસનું જે રૂટ ડેવલપમેન્ટ એટલે કપાસ વધી ન શકતો, જ્યાં ચોટો અહીંયા ચોટો રહ્યો છે. તો એના માટે આપણે કયા એવા ફર્ટિલાઇઝર આપવું પડે તો એનાથી કપાસનું એક ઝડપી એનું વેજીટેટિવ ગ્રોથ વધે અને આપણે એમાં સારું ઉત્પાદન પણ લઈ શકીએ. તો એની માટેની આપણે પ્રોડક્ટની વાત કરવાનું છે. માર્કેટની અંદર ઘણા ખેડૂત મિત્રો યાદ રાખજો કે ડેન્સો 32-12-12 આ એક હીરોગ્રા વર્લ્ડની નંબર 1 કંપની છે. તમને ડેન્સો નામથી ઘણા ખરા પ્રોડક્ટ માર્કેટની અંદર મળી રહેતા હોય છે ખેડૂત મિત્રો. હું તમને હીરોગ્રા એ ફ્રાન્સ, યુએસ, સ્પેન એક્સપોર્ટ, સ્પેનનું મટીરિયલ છે. હીરોગ્રા દુનિયાની ફર્ટિલાઇઝરની અંદર નંબર 1 કંપની છે ખેડૂત મિત્રો. આ હીરોફૂલ ડેન્સો હાઈ એન્ડ 32-12-12 ખેડૂત મિત્રો, એક પ્રતિ પંપની અંદર 40 ml થી 50 ml આપણા કોઈ પણ પાકની અંદર અવસ્થામાં અત્યારે હાલની અંદર આપવામાં આવે અને 4 દિવસ પછી તમારું 100% તમને રિઝલ્ટ જો આપતી પ્રોડક્ટ હોય તો આ 32-12-12. ખેડૂત મિત્રો, 32-12-12 તમે કહેતા છો ઘણી ખરી કંપનીના આવતા હોય, પણ વિશેષ શું આ 32-12-12ની અંદર ખેડૂત મિત્રો, આની અંદર nitrogen, phosphorus, iron, copper, magnesium, molybdenum અને ઝીંક આવા પોષક તત્વો સૂક્ષ્મ તત્વોની સાથે આવી રહ્યા છે. તો આ હીરોગ્રાનું ડેન્સો યાદ રાખજો ખેડૂત મિત્રો, ડેન્સો ઘણા છે. હીરોગ્રાનું ડેન્સો, સેમરોક ઓવરસીઝનું ડેન્સો હાઇઝેન 32-12-12, કોઈ પણ 32-12-12 આવતા ખેડૂત મિત્રો, આ નહીં, કોઈ પણ 32-12-12ની બાજુમાં 40 ml થી 50 ml આ હીરોફુલ ડેન્સો હાઇજેન એને એક પંપની અંદર 40થી 50 ml જો આપવામાં આવે તો જબરજસ્ત એનું વેજીટેબલ ગ્રોથમાં કપાસ, હું હવે ખેડૂત મિત્રો કહું છું, પીળા પડતા હોય, વધી ન રહ્યા હોય, એકદમ લાલ થઈ રહ્યા હોય, આવા અવસ્થામાં કપાસ 20 દિવસ, 25 દિવસ કે 30 દિવસના કપાસ એ વધારે વરસાદ પડવાથી ખેડૂત મિત્રો ડ્રીપની અંદર કંઈ આપી ન શકતા હોય, ખેડૂતની અંદર લીલું પડતું હોય, પણ 40 ml 50 ml થી માંડી ડેન્સો હાઈ એન્ડ પ્રતિ પંપની અંદર 40-50 ml ખેડૂત મિત્રો નાખો અને અદ્ભુત રિઝલ્ટ એ નજરની સામે. કોઈ પણ ડેન્સો બીજા આવતા હોય ખેડૂત મિત્રો યાદ રાખજો, હીરોગા નામ છે, બ્રાન્ડ છે, સેમરો કંપનીનું છે, 32-12-12 છે. એની અંદર ફર્ટિલાઇઝરના બીજા વધારાના જે મિક્સ માઇક્રોન્યુટ્રન આવે એવા 10થી 12 પ્રકારના તમને ગણાયું, magnesium, iron, ferrous, zinc, molybdenum, phosphorus, આ તમામ પ્રકારના 10 માઇક્રોન્યુટ્રન એડીટીએ ફોર્મમાં જે હીરોગા સ્પેનની નંબર 1 કંપનીનું છે ખેડૂત મિત્રો, અદ્ભુત રિઝલ્ટ છે. ખરેખર તમે ઘણા ઘણા ખર્ચા ખેડૂત મિત્રો કરતા હોય, પણ જે સત્ય છે એ તમારી સામે હું આપું છું કે એકવાર તમારા ખેતરની અંદર તમારે કપાસ જેવા પાકમાં મુખ્ય પાક હોય કે મગફળી હોય, આવા પાકની અંદર આ ડેન્સો આયન પ્રતિ પંપની અંદર તમે 40થી 50 ml નાખી અને જાતે તમે એનું રિઝલ્ટ જોઈ લો ખેડૂત મિત્રો, નંબર 1 રિઝલ્ટ છે. તો મારી સાથે જોડાયેલા ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને દિલથી આભાર વ્યક્ત કરું છું કે આ યુટ્યુબની અને ચેનલની અંદર તમે ડેન્સો આ મારું રહ્યું જે હીરોગ્રા કંપનીનું છે, એક્સપોર્ટ મટીરિયલ છે ખેડૂત મિત્રો. એકવાર બાજુની અંદર તમે ગમે તેવા ફર્ટિલાઇઝર, ગમે તેવા માઇક્રોન્યુટ્રનના ખર્ચા કરતા હોય, એકવાર 40-50 ml થી આપો, તમને બીજી વાર મગાવવાનું પણ મન થાય છે. સારી પ્રોડક્ટ છે ખેડૂત મિત્રો. અને બીજા કોઈ પણ ફર્ટિલાઇઝર આપણે આપતા જ હોઈએ છીએ તો તમારો ગ્રોથ વેજીટેબલ છે. અને ખેડૂત મિત્રો યાદ રાખજો, 24x7 છે, એની અંદર લખેલું પણ છે. એટલે તમે આમાં કોઈ પણ પ્રકારના સ્ટીકર એડ નહીં કરવા પડે. આની અંદર સ્ટીકર કંપની ઓલરેડી હીરોગ્રા સ્પેનથી આવતા મટીરિયલમાં એડ જ આપે કે અમારા, અને 28 કન્ટ્રીમાં લોકો આ પેટર્ન પ્રોડક્ટ તરીકે પણ હીરોગ્રા આખા વર્લ્ડની અંદર ખેડૂત મિત્રો વેચી રહી છે. તો આપણે અચૂક એકવાર આ હાઈ એન્ડ ડેન્સો હીરોફુલ હીરોગ્રાનું પ્રતિ પંપની અંદર 40થી માંડી અને 50 ml આપજો. કોઈ પણ અવસ્થાનો પાક હોય, વેજીટેબલ ગ્રોથની અંદર જબરદસ્ત તમારો ગ્રોથ કરાવશે, પીળાશ દૂર થશે, છોડની અવસ્થામાં જે વધવાની હજી આવે તો એ વધ પણ તમારે ઓટોમેટિક તમે છાંટ્યા પછી 4 દિવસે તમને જોવા મળશે. તો વધુ હું બીજું કાંઈ નહીં કહું ખેડૂત મિત્રો, કે એકવાર અત્યારના હાલની આજની તારીખ 16/7/2025ના રોજ આ વીડિયો બનાવવાનું મુખ્ય કારણ એક જ છે ખેડૂત મિત્રો, કે આપના ખરીફ પાકમાં અત્યારે હાલમાં કોઈ પણ તલ હોય, કપાસ હોય, કોઈ પણ પાક હોય, એની અંદર અત્યારે આપો, મગફળી હોય, અને સારું ઉત્પાદન લેવા માટે આપણે જે છોડને વેજીટેટિવ ગ્રોથમાં જે અત્યારના સમયમાં જે પસાર કરવાનો સમય ખેડૂત મિત્રો, એને તંદુરસ્ત અને ઉત્પાદન વધારવા માટેના જે આપણે કામ કરીએ તેમાં હીરોગ્રાનું આ ડેન્સો આયન એકવાર અચૂક આપજો. મારી સાથે જોડાયેલા તમામ ખેડૂત મિત્ર, આ મારો યુટ્યુબ ચેનલનો વીડિયો બધા તમારા ગ્રુપમાં શેર કરજો કે નવી નવી તમને જાણકારી મળતી રહે ખેડૂત મિત્રો. અને તમે ઘણા ખરા માઇક્રોન્યુટ્રન ચિલેટેડ ફોર્મમાં ઘણી ખરી ડેન્સો બજારમાં મળતા ઘણા ખરા વાપરા પણ હશે, પણ હાઈએન હીરોગ્રા સ્પેન સેમરોક ઓવરસીઝનું એકવાર અચૂક આપણે ઉપયોગ કરો અને બીજી વાર તમે ઉપયોગ કરશો એની અમે ખાતરી સાથે અમે વિશ્વાસ પણ વ્યક્ત કર્યું છે ખેડૂત મિત્રો, કે નંબર 1 પ્રોડક્ટ છે, ગયા વર્ષના નંબર 1 રિઝલ્ટ છે. અને એવરેજ તમારે ખેડૂત મિત્રો ભાવની પણ આપણા ખેડૂત મિત્રો કોમેન્ટ કરતા કે ભાવ શું, તો 1000થી 1100 રૂપિયા પ્રતિ લીટરના એવરેજ અલગ અલગ માર્કેટ પ્રમાણે હોય. તો બીજું કાંઈ નહીં, એકવાર આ અવસ્થાની અંદર, આ અત્યારે વરસાદી માહોલની અંદર જે વરસાદ જાજા પડ્યા અને ગ્રોથ નથી કરી રહ્યા આપણા પાકો, તો એની અંદર 100% એકવાર આ હીરોગ્રા ડેન્સો હાઈએન 40થી 50 ml પ્રતિ પંપની અંદર 15થી 16 લીટરમાં આપી અને આપણા પાકની અંદર અચૂક એકવાર સ્પ્રે કરાવજો. ખેડૂત મિત્રો, બધી તમામ પ્રકારની દવાઈઓ ભેગું મિક્સ થતું હોય છે. એક ખાલી બ્લુ કોપર એટલે ફંગીસાઇડની અંદર થોડુંક એક કેવડાવે, એટલા માટે આપણે ફંગીસાઇડ સાથે બને ત્યાં ઓછો કરવી. કોપર જેવા કોપર જ એક વધારે, બીજા તમામ પ્રકારના ફર્ટિલાઇઝર સાથે પણ, દવાની પેસ્ટિસાઇડ સાથે પણ બરાબર બધા હારે આવ ચાલશે. તો બસ આભાર ખેડૂત મિત્રો, બીજું વધારે કાંઈ નહીં, એકવાર અચૂક વાપરો. યાદ રાખજો ખેડૂત મિત્રો, ડેન્સો હાઇજેન હીરોગ્રા સ્પેન એક્સપોર્ટ મટીરિયલ છે ખેડૂત મિત્રો. તો એકવાર આપના પાકમાં આપી અને સાચું આપણે ડેન્સો ને હીરોફૂલને ઓળખીએ. બસ આભાર, ભારત માતા કી જય.